સાથીઓ, હું હેમંત ગોહિલ, બહુજન મુક્તિ પાર્ટી ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ. આજરોજ ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી મહામહિમ રાજ્યપાલ શ્રી ગુજરાતને અમે એક આવેદનપત્ર આપી રહ્યા છે. આવેદનપત્રનો હેતુ છે, આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના નવાખલ ગામે એક દીકરી પર અજય પઢિયાર નામના એક યુવકે તાંત્રિક વિધિ કરવાના બહાને બળાત્કાર કરેલો છે અને એની નિર્મમ હત્યા કરી છે. ગુજરાતની અંદર જ્યારે ગુજરાતની ભાજપ સરકાર બેટી બચાવો, બેટી પઢાઓ, બેટી સલામત છે, મહિલા સુરક્ષાની વાતો કરે છે, તો એવા સંજોગોમાં 6 વર્ષની દીકરી પર બળાત્કાર કર્યો, બળાત્કાર કરીને એની હત્યા કરી અને એની લાશને પાણીમાં ફેંકી દીધી છે. તો એવા આરોપીની સામે પોલીસે પગલાંના ભાગરૂપે એની ધરપકડ તો કરી છે, પણ એ ઘટનાને લઈને જે ગામ લોકોમાં આક્રોશ હતો, ગામ લોકો પોલીસ સ્ટેશને રજૂઆત કરવા ગયેલા ત્યારે આ પીએસઆઈ હેમરાજસિંહ વાળાએ પોતે સરકારી નોકર છે. આ વિડીયો જે પણ સાંભળતા હોય પોલીસ અધિકારીઓ, સરકારી કર્મચારીઓ, અધિકારીઓ એ ચોખ્ખી વાત સાંભળી લે કે એ તમામ લોકો સરકારી નોકર છે, પ્રજાના સેવક છે. પ્રજાના સેવકની એ ભૂમિકા હતી કે આક્રોશમાં આવેલા લોકોને શાંતિથી બેસાડે અને એમને સમજાવી અને આ કેસની અંદર કાયદેસર કાર્યવાહી થશે જ અને એને ચોક્કસ સજા મળશે એવી એમને સાંત્વના આપવાની હતી, એમને બેસાડવાના હતા. એની જગ્યાએ આ પીએસઆઈ હેમરાજસિંહ વાળા જે પોતે બ્રાહ્મણવાદી માનસિકતા ધરાવે છે, એ ટોળા એ લોકોને એવું કહે છે કે કોઈ અંદર આવવાનું નથી, હું પાણીથી નિશાની કરું છું અને આટલા બધા લોકો તમે આવી ગયા છો અને આ બૈરાઓને શું બોલતા આવડે, જેને બોલતા આવડતું હોય તે રજૂઆત કરે. તો એ માનસિકતા જે મનુવાદી છે એવા લોકોને મારે આ માધ્યમથી કહેવું છે કે જગતમાં સૌથી મોટો ગુરુ તો માતા હોય છે અને માતાથી બાળકનો જન્મ થાય છે. અને શાસ્ત્રોમાં અને દરેક જગ્યાએ એવું કહેવાયું છે કે મા એ સર્વશ્રેષ્ઠ ગુરુ છે. જો હેમરાજસિંહ વાળાનું એવું કહેવું હોય કે મહિલાઓને બોલતા આવડતું નથી, બૈરાઓને, તો જો બોલતા ના આવડતું હોત તો મારો સવાલ છે કે આનંદીબેન પટેલ એ ગુજરાતના મુખ્યમંત્રી કેવી રીતે બન્યા? આજે એક રાજ્યના રાજ્યપાલ કેવી રીતે બની શક્યા? રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલ હતા, એ પોતે પણ મહિલા છે. આજે દ્રૌપદી મુર્મુ જે પોતે અત્યારે તત્કાલીન ભારતના રાષ્ટ્રપતિ છે, એ પણ એક મહિલા છે. માયાવતી પોતે મુખ્યમંત્રી બની ગયા છે. ચંદા કોચર એ પોતે આઈસીઆઈસીઆઈ બેંકના ચેરમેન બન્યા છે. એક મહિલા એવા છે સુનીતા વિલિયમ્સ, જે આકાશની અંદર પોતે સ્પેસમાં જઈને ભારતનું નામ રોશન કર્યું છે. પણ આ લોકો મનુવાદથી પીડિત છે. એ લોકો સ્ત્રીઓને પોતાના પગની નીચે ગણે છે.
અને ભારતના બંધારણનું અપમાન કરે છે, જે ભારતનું બંધારણ સ્ત્રીઓને પુરુષની સરખામણીમાં અધિકાર આપે છે, પણ આ લોકો હજી પણ મનુવાદી તત્વો છે અને એ લોકો મનુસ્મૃતિ પર આધારિત વાતો કરે છે. તો અમારી આ આવેદનપત્રના માધ્યમથી માંગણી એ છે કે આ હેમરાજસિંહ વાળા, જેણે સ્ત્રીઓનું અપમાન કર્યું છે, મહિલાઓનું અપમાન કર્યું છે, એને તાત્કાલિક ધોરણે પહેલાં તો સસ્પેન્ડ કરવામાં આવે અને એની સામે કાયદેસરના પગલાં લેવામાં આવે. અને એનાથી એવું થશે કે આખા ગુજરાતમાં કોઈ પણ પોલીસ સ્ટેશનની અંદર કોઈ પણ બેન, દીકરી, વહુ જ્યારે પોતાની ફરિયાદ લઈને જાય તો પોલીસને એક દાખલો બેસે. અને ગૃહમંત્રી હર્ષ સંઘવી એવું કહે છે કે પોલીસ પણ જો કોઈ ખોટી કાર્યવાહી કરશે તો હું એની સામે બી કાર્યવાહી કરીશ. તો આ એમના માટે બહુ મોટો દાખલો છે કે આ લોકોની સામે કાર્યવાહી કરે. બીજી અમારી માંગણી છે કે આરોપી જે પકડાયો છે એને સાથે પોલીસ જે રહેમ નજરથી વર્તી રહી છે એની સામે ભારત દેશના ન્યાયતંત્રના આધારે રાજ્યપાલશ્રી અમારા તરફથી ભલામણ કરે, ગુજરાત રાજ્યના ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશને અને જિલ્લાની જે આણંદ જિલ્લાની જે કોર્ટ છે એમાં સેશન્સ કોર્ટમાં ફાસ્ટ ટ્રેક કોર્ટ ચલાવી અને આ આરોપીને કડકમાં કડક સજા થાય અને વહેલામાં વહેલી સજા થાય. અને લોકોની લાગણી એવી છે કે આ આરોપીને ફાંસીની સજા થવી જોઈએ, તો વહેલી તકે એને ફાંસીની સજા થાય તો બીજા કોઈ આરોપીઓ આવું કામ કરવાની હિંમત ના કરી શકે. અને આવો બનાવ એક નથી, આવો બનાવ રોજ બને છે. એક વર્ષની અંદર જોઈએ તો હજારો બનાવ બને છે જે પોલીસ ચોપડે આવે છે, પણ લાખો બનાવ એવા છે કે જે પોલીસ ચોપડે સુધી આવતા નથી, નોંધાતા નથી. તો એવી જો પરિસ્થિતિ ગુજરાતની થઈ હોય તો હું એવું માનું છું કે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ રાજીનામું આપી દેવું જોઈએ. જય મૂળ નિવાસી.